શહેરના રૂવાપરી રોડ પર આવેલા એક મકાનમાં ગેસની બોટલ લીકેજ થતા બન્યો આગનો બનાવ. BHAVNAGAR શહેરના રૂવાપરી રોડ પર આવેલા એક મકાનમાં ગેસની બોટલ લીકેજ થતા આગનો બનાવ બન્યો હતો. જે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી અને લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. સદનસીબે કોઈને જાનહાની થઈ નહોતી.
Sub fire officer Nagdan Gadhvi.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
Ruwapari વિસ્તારમાં મકાનમાં ગેસના બાટલો લીક હોવાથી આગ લાગેલ છે અને અમારી કંટ્રોલમાં જાણ મળતા તરત જ અહીંયા પહોંચી ગયેલ છે અને કામ પૂર્ણ કરી અમે ટીમ રવાના થઈએ છીએ. હવે
કોણ?
કોના મકાનના માલિક, કોના માલિકનું મકાન છે?
મકાન માલિકનું નામ અમે નોંધેલ છે અને એમનો નંબર નોંધેલ છે અને ગેસનો બાટલો અમે લઈ લીધેલ છે અહીંથી.
કારણ શું આગ લાગવાનું?
આગ લાગવાનું કારણ તો હજી મળેલ નથી, પણ ગેસનો બાટલો લીકેજ છે એટલે એના દ્વારા કંઈ આગનો બનાવ છે.